Atmiya Parivar Shibir. મારા એક મિત્ર હતા, ઓડિયન્સમાં બેઠા છે અને ખૂબ આનંદ સભર હૈયાથી હસે છે મારી સામે. એનું કારણ છે કે આપણે ફ્લો અને સ્કેડ્યુલિંગ બધું કરી દઈએ વ્યવસ્થિત, પણ જ્યારે આપણે પ્રગટની ઉપાસનામાં બેઠા હોય તો થોડુંક હલમ ડોલમ કરે. સ્વામીજી કાયમ વાત કરતા હતા કે સીધું ચાલે ગમે નહીં. એટલે થયું એવું કે વારો તો અત્યારે હતો જ નહીં અને સેટ થઈ ગયો. પણ હવે સેવા શૈલેષભાઈ અમારા કાયમ અમે આનંદ કરીએ, મસ્તી કરીએ, પણ કાયમ નાના નાના માર્મિક સૂચનો આપે કે અને હું ખરેખર આ ફોલો એટલીસ્ટ ટ્રાય તો કરું કે કંઈ બી સેવા હોય તો ના નહીં પાડવાની, કે એમાંથી આપણે જે બધું સ્વામીજીને કરાવવું છે એ સહેજે સહેજે થઈ જાય. એટલે કહેવાનો મતલબ એ કે બે ટોપિક આપણે એકમાં કમ્બાઈન કરી દઈએ છીએ કે આત્મીય સ્પર્શ અને સ્વામી ભગવાન સ્વામિનારાયણનો સુહૃદ ભાવ. તો જો આત્મીય સ્પર્શની વાત કરું તો કે મારા જેવો કોઈ ભાગ્યશાળી નહીં, ભલે આપ બધા બેઠા છો પણ તમારા બધા કરતાં હું ભાગ્યશાળી છું, મારા જાતને માનું છું. કેમ કે સ્વામીજી હરિપ્રસાદ સ્વામીજીના ગોદમાં અને ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીના ગોદમાં અમે ઉછર્યા છે. નાના હતા અને ઘણી વાર પ્રસંગો કીધા છે, પણ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી તો આવે અને ખૂબ સ્મૃતિઓ આપે, પણ Premswaroop_Swamiji પણ આવે અને ખૂબ સ્મૃતિઓ આપતા હતા. ઘણી વખત ઘરે આવે, પપ્પાને કે આ છોકરાઓનું શું થશે એ વિચારવા જેવું છે. પણ આજે આપના આશીર્વાદ, આપના કૃપા, હરિપ્રસાદ સ્વામીજીની કૃપા, આ સભાની અંદર બેસવાનું મન થાય છે. કેમ કે અમારો સ્વભાવ એવો હતો અને છે કે બહાર ધમાલ ચકડી કરીએ. નાઇન્ટીન નાઇન્ટી ટુ જ્યારે યોગી શતાબ્દી ન્યૂ જર્સી એક સોપાન હતું ત્યારે ન્યૂ જર્સી ઉજવતા હતા. મારા અમે હું, મારો નાનો ભાઈ અને મારા માસીનો દીકરો રવિ એ તો અહીંયા હતા અને અમારા રવિભાઈ મોટા ફાયર અલાર્મ પુલ કર્યું ભર સભાની વચ્ચે. એટલે અમારું છાપ થોડીક, અમારી હિસ્ટ્રી અદ્ભુત છે, પણ સ્વામીજીએ અહીંયા સુધી લાયા છે, પણ એમને કેવળ એમના એમના કૃપાથી. અને એવા હવે બહુ એવા બહુ પ્રસંગો છે, પણ જેમ વાત કરી કે જે કરવાનું છે એ સેવાની અંદર રહી ના જાય. તો કે શું કરવાનું છે? અને સ્વામીજીએ માર્મિક રીતે ઠપકો તો બહુ આપ્યા છે, પણ એમાં એક કાયમ એક રહસ્ય જો આપણે કહીએ તો કે એક ડગલું આગળ ચલાવવા. તો કે એ કેવી રીતે? તો કે જ્યારે વારંવાર બેસવાનું થાય, સાંભળવાની ગોષ્ઠી થાય, ત્યારે એક કોમન થીમ આયા કરે કે જે આપણે સુહૃદ ભાવ રાખવાનો છે એના વગર કંઈ ચાલે જ નહીં. આપણે ગઈકાલ સાંભળ્યું કે સ્વામીજી અને પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીને સુહૃદ ભાવ કેટલો વહાલો છે કે એમનું પોતાનું ગરું આપવા માટે તૈયાર છે, પણ સુહૃદ ભાવનું ખંડન ના થવું જોઈએ. તો કે એવી રીતે મારે જીવવાનું છે. હવે જે વાત કરતા હતા ને કે સુહૃદ ભાવ, એ હું વિચારતો હતો કે સુહૃદ ભાવનું આપણે વાત તો કરી દઈએ છે, સ્વામીજી કાયમ કે હઠ, માન, ઈર્ષા, કામ, ક્રોધ, લોભ, એટલે આપણે સ્ટેન્ડર્ડ લાઈન આવી જઈએ તો એની એ છ દુશ્મનોને કાઢવા માટે આપણે શું કરવું જોઈએ? એટલે સ્વામીજી કે સમ સુહૃદ ભાવ એકતા, સમ સુહૃદ ભાવ એકતા પ્રમાણે જીવવાનું. એટલે એટલું મનમાં રટન થઈ ગયું છે કે એનું એક્સપ્લેનેશન આપતા આપણે તો સહેજે સહેજે વાત કરી દઈએ કે ભાઈ સુહૃદ ભાવ રાખવાનો, સુહૃદ ભાવ છે શું? એટલે સ્વામીજી પેલું એક નાની પબ્લિકેશન છે અને યોગી બાપાએ એના ત્રણ અર્થ કર્યા છે. અને સુહૃદ ભાવનો અર્થ એ ગમે તેવી પરિસ્થિતિ, એક જ સેકન્ડ, ગમે તેવી પરિસ્થિતિમાં ભક્તોનો સ્વીકાર અને ગુણ લીધા કર્યા કરવો એ સુહૃદ ભાવ. પ્રગટની ઉપાસના, જે વાત ટર્ન જ નહોતો અને આગળ મૂકી દીધા, તો અત્યારે હું કહું કે ના ભાઈ, જે પ્રમાણે સ્કેડ્યુલ છે હાર્દિકભાઈને જ ઊભા કરી દઈએ તો બધું પાણીમાં જ ગયું ને સુહૃદ ભાવનું શું થયું, પરિસ્થિતિ સ્વીકારી નહીં. એટલે કે પહેલું જ લેસન આ, અને કે કે આવી રીતે જીવવાનું છે મારે. ભગવાન સ્વામિનારાયણે આપણને આ સુહૃદ ભાવનો જે કાયદો છે એ કરી બતાવ્યું છે. બહુ સમય આપણે ઓલરેડી સ્કેડ્યુલની બિહાઇન્ડ છે, પણ એક બે પ્રસંગની વાત કરીને મારી સેવાની પુનરાવૃત્તિ કરું. આપણે સૌ જાણીએ છીએ કે સેવકરામ નીલકંઠ વર્ણી તરીકે મહારાજ વન વિચરણ કરે છે, સાથમાં સેવકરામનો યોગ થાય છે. યોગ થઈને આપણને બહુ ડિટેલમાં નથી જતા, પણ મહારાજને પોતા સેવકરામ જોડે પૈસા હોય છે અને પૈસાથી સીધું લઈ આવે છે, પણ તોય મહારાજ માટે આપતા નથી. મહારાજ એવો હોય, પહેલી વાત તો શું કે ભિક્ષા માગવાનો એ હોય નહીં કે ભાઈ તારી જ આટલી સેવા કરું છું, ભાઈ તું તારે જાતે કર, પૈસા આપીને બીજા કોઈકને હોજી નાખ. પણ મહારાજે શું શીખવાડ્યું કે એ સુરતભાઈ પરિસ્થિતિ જેવી હોય પણ એ સ્વીકારીને એનો ગુણ લીધો કે ભગવાનનો ભગત છે ને, એને કરીને ખૂબ સેવા કરી. પછી એ આગળ એમનું જ્યારે પેટની જે બીમારી હોય છે એ એમને જ્યારે સારી થઈ જાય ત્યારે પછી એમને ત્યાગ કરીને પછી એમનું સ્વામિનારાયણ ભગવાન એમનું પોતાનું કાર્ય આગળ વધાવે છે. અને મોટા મોટી વાત શું કે એ વખતે વિચાર્યું નહીં, કોઈ ઓપોઝિટ એક્શન કે રિએક્શન કંઈ મહારાજનું આવ્યું નહીં, કે એઝ it is સ્વીકાર એન્ડ do સેવા. બીજું આપણે સ્વામિનારાયણ ભગવાનનો આપણે જે સુહૃદ ભાવનો જો કાયદો જોઈએ તો જીવા ખાચરને ઈર્ષા થઈને ત્યારે કેટલું જે સ્વામીજી કહે ને, ઈર્ષા એટલી ખરાબ વસ્તુ છે કે કઈ સુધી તમને લઈ જાય. મહારાજ ધરતી ઉપર હોય અને સંકલ્પ ઉઠે કે એમને મારી નાખવાના, તો કે કેવું થઈ જાય? તો કે પૈસા આપીને એક નિર્દોષ ભગતને એમણે તૈયાર કર્યા. એમાં આપણે ચરિત્ર આખું આખું પ્રસંગ જાણીએ છીએ કે મહારાજને બાથરૂમ જવાનો સમય હોય છે ત્યારે એ વખતે પાર્ષદને કહે છે કે જાઓ જોઈ આવો જે બાથરૂમ, કે સરસ છે, ગોઠવી દીધું છે. તો કે ના, તોય જોઈ આવે, એટલે ખ્યાલ આવે છે કે કંઈક દારમાં કારું છે. તોય એટલે પછી અંદર જાય છે અને જેવા બાયણું ખોલે એટલે એમને તો એમ હોય છે કે મહારાજ આવે, એટલે તલવાર ઉગામે છે અને પકડી લે છે, બહાર લાવે છે અને કહે છે કે ભાઈ આ શું છે? એટલે બધી આખી પોલ નીકળે છે તો કે આવી રીતે મને પૈસા આપ્યા અને મહારાજને આવી રીતે મારવા માટે. આમાંથી આપણે કોઈ એવું નહીં વિચારે કે સ્વામી જે મહારાજે જે નેક્સ્ટ કર્યું આપણામાંથી કોઈ નહીં કરી શકીએ. થોડીક તો પ્રસાદી આપી દઈએ કે ભાઈ તને હૂજબૂજ પડે છે. પણ મહારાજ તો કેવું કહે છે કે કેટલા પૈસા તને કહેલા આપવાના એટલા પૈસાથી વધારે એને આપો, કેમ કે એનો વાંક નથી, ગરીબ છે. તો કે સ્વીકારી તો ખરી, પણ એક્સ્ટ્રા સ્ટેપ જઈને એમને પણ એ પૈસાની જે જરૂરત હતી એ પણ પૂરી કરી. તો મને ખાલી એવું વિચાર આવે છે કે ઘણી વખત સ્વામીજી જોડે બેસવાનું થાય અને આ વખતે ન્યૂ જર્સી આવવાના હતા, ત્યારે બધું જે ચાલી રહ્યું છે મગજમાં વિચાર આવ્યા કરે કે શું કેમ, અને બધું આપણે સાંભળીએ જોઈએ. તો સ્વામીજીને એક પ્રશ્ન પૂછ્યો, તે પછી એ વખતે પ્રશ્ન બહુ પ્રશ્નનું ઇમ્પોર્ટન્સ નથી, પણ જે જવાબ છે ને એનો મને બહુ સ્પર્શ થઈ ગયો. તો કે હું આટલો વિચાર નથી કરતો, સ્વામીજીએ જે યોજ્યું છે એ આપણે સ્વીકાર કરીએ, તો તું શું કાં આટલો સ્વીકાર વિચાર કરું છું? એટલે જો સ્વામીજી આટલો સુહૃદ ભાવ રાખતો હોય, કેમ કે મારું કશું લેવા દેવા નથી, કોઈ કશું પર્સનલી ઇન્વેસ્ટમેન્ટ આપણું કશું નથી, ખાલી પોતાના આત્માને પ્રભુ તરફ ચલાવવા માટે એની માટે આપણે હા હા ગળતર કરીએ, તો પછી આના આટલા વિચારમાં જવાની શી કારણ? જો એવું જ હોત તો સેવક રામની સેવા કરી હોત.
જ્યારે એને જે મારનાર હોય એને મારી ના નાખી દીધો હોત, એટલીસ્ટ પ્રસાદી તો ના આપી દીધી હોત. પણ ભગવાન સ્વામિનારાયણનું જો આપણે જીવન ચરિત્ર જોઈએ, આ ગુણાતીત પુરુષોનું જીવન ચરિત્ર જોઈએ, તો કે જે થવાનું હોય એ થાય, ખાલી સંબંધ જુઓ, ગુણ જ જુઓ. એટલે સ્વામીજીના ચરણોમાં એ જ પ્રાર્થના છે કે આપનું કાર્ય તો સરસ જ ચાલવાનું છે અને આપનો સંકલ્પ એ બધું થવાનું છે, નીરવથી કશું થવાનું નથી. પણ તોય ઢાંપણ કરીને પ્રશ્ન પૂછ્યા કરીએ, માથું ખાયા કરીએ, વિચારમાં જયા કરીએ, પણ જ્યારે પરિસ્થિતિને જે એઝ it is જે સ્વીકાર કરવાની છે કે જે સામાન્ય ભક્તિમાં આપ પ્રવેશ કરીને મારું જે આધ્યાત્મિક યાત્રા આગળ ચલાવવાની છે એની માટે હું લાતો ના મારું કે વિચારમાં ના જતો રહું અને આપના હાથ બાંધી ના શકું, એ જ પ્રાર્થના સહજાનંદ સ્વામી મહારાજની જય.